આટલા વર્ષોથી ભાજપને ઘણો પ્રેમ કર્યો, પણ હવે જો ભાજપના નેતાઓ આ 11 ગામોમાં જશે તો ભાજપના નેતાઓના કપડાં ફાડી દેવામાં આવશે. હું આવું એટલા માટે કહી રહ્યો છું કારણ કે હવે Himatnagar અને તેના આજુબાજુના વિસ્તારમાં ભાજપ સામે લોકોનો ભારે રોષ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Himatnagar અને એના આજુબાજુના વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી લોકો એક વાતને લઈ અને સતત વિરોધ કરી રહ્યા છે. આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે, પરંતુ એનો અંત એટલો જ છે કે કોઈ પણ પ્રકારનો જવાબ સરકાર તરફથી લોકોને નથી આપવામાં આવી રહ્યો. વાત એવી છે કે હિંમતનગરમાં હુડાના વિરોધમાં ક્યાંક ને ક્યાંક હવે લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. હવે નહીં, આના પહેલા કેટલાય સમયથી લોકો રસ્તા ઉપર છે. છેલ્લા 3 જેટલા મહિનાથી હિંમતનગરમાં આ વાતને લઈ અને વિરોધ ચાલી રહ્યો છે. સરકાર તરફથી કે સ્થાનિક તંત્ર તરફથી આ વાતને લઈ અને લોકોને, ખેડૂતોને કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપવામાં આવી રહ્યો. લોકો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે અને હવે ભાજપના નેતાઓના કપડાં ફાડી નાખવાની પણ વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને લોકો દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
80 દિવસથી આંદોલન ચાલે છે. હવે મગજનો બાટલો ફાટી જાય ને એવી પોઝિશનમાં છીએ. અત્યાર સુધી ભાજપને એટલો બધો પ્રેમ કર્યો છે, ભયંકર પ્રેમ કર્યો છે અને એટલી જ નફરત કરવાની આ 11 ગામમાં તાકાત છે. બે હાથ જોડીને વિનંતી છે સીએમને કે આ હુડા તાત્કાલિક અસરે રદ કરવામાં આવે, નકર હવે મગજનો બાટલો ફાટ્યો છે, આવું કોઈ જ રાહ જોવાય એવી નહીં. આ 11 ગામમાં જો પગ મૂકશો તો કપડો ફાટી જાય, ઉતારી લેવાનો છે કપડો. હિંમતનગર તાલુકામાં જો કોઈને પગ મૂક્યો છે તો કપડો ઉતરી જાય, કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે. આવું ભાજપમાં મરી ગયા છીએ અત્યાર સુધી અને અમારા ઉપર આ રીતનો જુલમ કરવામાં આવે એ ક્યારે ચલાવી લેવામાં નહીં આવે. લગન છે આજે મારા માસીના ઘેર, તો એ અહીંયા આવ્યા છીએ. દિવાળીએ બગાડી, નવરાત્રીએ બગાડી. અરે ભાઈ, આજ કરવાનું છે? આજે 86મો દિવસ છે આંદોલન અને 11 11 ગામ 100% ભાજપને સમર્પિત છે, તો આ લોકોને ખબર નહીં પડતી.
આ જ 11 ગામ ભાજપના અગેન્સ્ટમાં જઈ શકે છે આટલી તાકાતથી.
જમીન માટે અમે રેલી કાઢી છે. અમારી જમીન બચાવવા માટે અમે રેલી કાઢી છે. આ જમીન અમારા મફતની નથી, અમારા છોકરાઓ માટે રાખવાની છે. તમારા છોકરાઓ માટે આ જમીન નથી અને આ જમીન અમારી બચાવવાની છે. હુડા હટાવવાનો છે, ગમે તે થઈ જાય પણ આ હુડો હટાવવો પડશે. તમારા બાપની જમીન નથી.
આ યાત્રા પદયાત્રા કાઢી છે, એ યાત્રા અમે 5 દિવસથી સળંગ રાત દાડો ઊંઘ્યા નથી અને આજે આવરો મોટા સમૂહમાં અમે આટલો બધો મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે, છતાં પણ સરકારની ઊંઘ ઉઠતી નથી, તો નેતાઓની ઊંઘ ઉઠતી નથી, સરકારની ઊંઘ નથી. અમે દિવાળી પણ ભૂલી ગયા છીએ, લગ્નો પણ ભૂલી ગયા છીએ. અત્યારે અમે એક જ મુદ્દો લઈને નીકળીએ છીએ, અમારી જમીન ના મળવી જોઈએ. આગામી સમયમાં જૂનું યાદ કરીએ તો જે વખત મીટર રદ કર્યો હતો, જે સરકારે મીટર રદ કર્યો હતો, એ વખત જે લોકોએ એ વખત જે પોતાને જાન આપી દીધા છે, એવા જાન આપવા માટે પણ અમે તૈયાર છીએ. અને જે વખત અમે શહીદો, જે વખત અહીંયા આપણા સાબરકાંઠાના શહીદો 5 શહીદો થયા હતા, એવા અમે 51 શહીદો છે હું પણ એક ઇંચ જમીન આપવા માટે અમે તૈયાર નથી. અને જો થશું તો અમે ગામે ગામ જે શહીદો થયા હે, જે શહીદોને મારવા હોય તો મારી નાખો, જે કરવું હોય ખેડૂતોને મારી નાખો, જે કરવું હોય કરો, તમારે છૂટ છે. પણ અમારા ઘેરથી મહિલાઓ એટલી તૈયાર છે કે અમારા માટે પણ એ જાન આપવા માટે તૈયાર છે. એટલે સરકાર એટલું સમજી લેજો કે ભાઈ આ સારું થતું નથી. અત્યારે તમે 4 1 ગુંઠો જમીન લેવો હોય તો મળતો નથી, કે ગુંઠો જમીન લેવી હોય અત્યારે 1 એકર જમીન લેવી હોય તો ડુંગરોમાં પણ જોઈ જમીન નથી. એટલે આ લોકો એવું સમજે છે કે તમારો ભાવ વધે, એટલે આ ભાવ વધે કે પેલા ખિસ્સામાંની પૈસા શાનું વપરાઈ જશે અને જમીન વગર ના થઈ જશો. એ હજી તમે સાંભળી લ્યો, ઉપર બેઠેલા તમે ખેડૂતો જ છો, ઉપર બેઠેલા તમે ખેડૂતો જ છો, તમે પણ બધા નેતાઓ ખેડૂત છો, બધાને ખબર જ છે કે પરિસ્થિતિ હું છે એમ. પણ ખરેખર તમે બધા સમજી જાઓ, બે હાથ જોડીને અમે ખેડૂતો તમને નમસ્કાર કરીએ છીએ કે અમારી વેદના તમે સાંભળો અને જલ્દીથી જલ્દી આનો ઉકેલ લાવો એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
5 દિવસથી અમે જે ખેડૂત એકતા પદયાત્રા કરી એની પૂર્ણાહુતિ ટાવર ચોક સરદાર વલ્લભભાઈની પ્રતિમાએ કરી છે અને અમારું હુડાનું આંદોલનનું પાર્ટ 2 આજથી શરૂ થવા જઈ રહ્યો છે, એનું રણશીંગું પણ અમે આજે ફૂંક્યું છે. આજથી અમે નિર્ણય લીધો છે કે આગામી દિવસોમાં કોઈપણ રાજકીય કાર્યક્રમ અમારા 11 ગામ અને હિંમતનગર શહેરમાં અમે થવા દેવાના નથી, અને જો કરશો તો અમારે તમારી સાથે સંઘર્ષમાં ઉતરવું પડશે તો ઉતરશું, પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ જ્યાં સુધી હુડા રદ ન થાય. અમે સરકારમાં મળ્યા, બધે મળ્યા, સરકાર હજુ સુધી ખાલી વાતો જ કરે છે, કોઈ નિર્ણય પર આવી નથી રહી. ત્યારે અમે ત્વરિત નિર્ણય ઈચ્છીએ છીએ. આજે 85 85 દિવસથી અમારા આંદોલન ન થયા, પણ આજ દિન સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. એટલે અમારું આંદોલન હવે પાર્ટ 2 તરફ જઈ રહ્યું છે. અમે આજે મહાત્મા ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈના પણ દર્શન કરીને કહીને આવ્યા છીએ કે ક્યાંક તમારા આદર્શોને બાજુ પર મૂકી અમારે આ લોકોને ભગાડવા પડશે તો ભગાડી પણ દઈશું.
તંત્ર અને સ્થાનિક તંત્ર સામે લોકો છેલ્લા કેટલાય સમયથી આ વાતને લઈ અને વિરોધ કરી રહ્યા છે. હુડા હટાવ સંકલન સમિતિ પણ આ વાતને લઈ અને વિરોધ કરી રહી છે. ખેડૂતો પણ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. 11 ગામના મોટાભાગના ખેડૂતો હવે આ વાતને લઈ અને વિરોધ પર ઉતર્યા છે. કહેવામાં આવ્યું છે કે હવે આ 11 ગામોમાં ભાજપ નેતાઓ આવશે તો એમના કપડાં સુધી ફાડી નાખવામાં આવશે, કારણ કે એ લોકો છેલ્લા કેટલા સમયથી વાતો કરી રહ્યા છે, આ વાતને લઈ અને વિરોધ કરી રહ્યા છે, પરંતુ કોઈ તેમનું સાંભળતું નથી. અનેક આવેદનપત્રો પણ આપવામાં આવ્યા છે. 3-3 મહિના જેટલા લાંબા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધ હિંમતનગરના ઇતિહાસનો સૌથી લાંબો વિરોધ હતો, છતાં આ વાતને લઈ અને તંત્ર દ્વારા સાંભળવામાં નથી આવતું. આગામી સમયમાં આ સમગ્ર બાબતને લઈ અને તંત્ર દ્વારા સાંભળવામાં આવશે, કોઈ નિર્ણય લેવામાં આવશે કે નહીં એ જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.